બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામે આવી પહોંચતા ગ્રામલોકો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. રથ દ્વારા ગ્રામજનોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. જરૂરિયાતમંદ લાભાર્થીઓને લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. તેમજ નામ નોંધણી, કેવાયસી અંગેની કામગીરી કરી લાભાર્થીઓને સ્થળ પર લાભ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધાનેરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન ભગવાનભાઈ પટેલે સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી પાત્રતા ધરાવતા કોઈ લાભાર્થી રહી ન જાય એની તકેદારી રાખી લોકોને યોજનાકીય લાભ લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમ અંતર્ગત રથ દ્વારા સરકારની છેક છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્ફલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ રથ દ્વારા ગામમાં ખેડૂત લાભાર્થીઓને ટ્રેક્ટર સબસિડીના ઓર્ડર આપવામાં આવ્યા હતા. તેમજ આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વિધવા સહાય, પૂર્ણા શક્તિ, માતૃશક્તિ અને બાલ શક્તિની કીટ સ્થળ ઉપર જ આપવામાં આવી હતી. ભાટીપ ગામના સરપંચ અને તલાટીને ભગવાનભાઈ પટેલને જલ જીવન મિશનનું અભિવાદન પત્ર આપ્યો હતો. કાર્યક્રમ અંતર્ગત બસો દસ લાભાર્થીઓએ વિકસિત ભારત બનાવવાના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે સંગઠનના તાલુકા પ્રમુખ પહાડસિંહ સોલંકી, પૂર્વ માર્કેટયાર્ડ ચેરમેન ભૂરાભાઈ પટેલ, આગેવાન બાબુભાઈ ફોજાભાઈ રાજપૂત, ગામના સરપંચ, તલાટી કમ મંત્રી, આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો, વિવિધ વિભાગના અધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગામમાં શુદ્ધ પીવાનું પાણી આપે છે. ખેડૂતોને કેટલી બધી સબસિડી, હમણાં ખેતીવાડી અધિકારી શ્રી વાત કરી, ટ્રેક્ટર લો તો સબસિડી પિસ્તાળીસ હજાર ને સાઠ હજાર, અને તમામ સાધનો ખેતી માટે, રોટોવેટર હોય, કલ્ટી હોય, પાવડો હોય, દરેક માટે સબસિડી, ખાતરની સબસિડી. તમારો પાક પાકી જાય અને જો ભાવ ન હોય તો સંગ્રહવા માટે ખેતરમાં ગોડાઉન માટે પંચોતેર હજાર રૂપિયા સબસિડી. આ ચિંતા આપણી સૌની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એવી છે વીમા યોજના, જીવનશ્રી વીમા યોજના એકમાં છે વીસ રૂપિયા પ્રીમિયમ વાર્ષિક વીસ રૂપિયા, અને એકમાં છે ચારસો છત્રીસ રૂપિયા વાર્ષિક. બંને ભેગું કરો તો સાડી ચારસો રૂપિયા પ્રીમિયમ થાય. વીસ રૂપિયામાં કોઈ આપણા ઘરમાં મોભી કમાનાર વ્યક્તિ કોઈ અકસ્માતમાં મૃત્યુ થાય તો એને બે લાખ રૂપિયાનો ચેક નરેન્દ્રભાઈ મોદી એમને ઘેર પહોંચાડે છે.